તો કાલ બપોર આપણે શોર્ટ વિડીયો નાખ્યો હતો ને, એમાં ઘણી બધી એવી કોમેન્ટ હતી, ઘણી બધી કોમેન્ટ હતી કે તમારે છે ને ચાર શ્રીફળ ના લેવાય, લેવા હોય તો ત્રણ લેવાય અથવા તો પાંચ લેવાય. પણ છે ને એની એક્સાઇટમેન્ટ એટલી હતી ને કે એવું કંઈ મગજમાં જ ના આવ્યું કે ત્રણ શ્રીફળ લેવી કે પાંચ લેવી એમ. અને એવું છે ને આમ બહુ કંઈ ખબર નથી કે ચાર શ્રીફળ એ રીતના વપરાતા હોય એટલે ના લેવાય. પણ કાલ તમારે બધાની કોમેન્ટ આવવા માંડી ને પછી મને એમ થયું કે ચમસરા ચાર શ્રીફળ નહીં લેવાતા હોય. પછી યાદ આવી ગયું કે આ રીતના ચાર શ્રીફળ યુઝ થતા હોય એટલે ના લેવાય. તો હવે ગમે ત્યારે લેવાનું થશે ને ત્યારે અમે ધ્યાન રાખશું કે ત્રણ શ્રીફળ લઈશું અથવા તો પાંચ લઈશું. પણ અમારે છે ને ચાર શ્રીફળની જરૂર હતી ને એટલે અમે ચાર લઈ લીધા હતા અને એ વખતે એવું કંઈ મગજમાં આવ્યું નહીં એટલે લઈ લીધા હતા. પણ તમે બધાએ છે ને આ જે નથી ખબર પડતી અને બધાએ કોમેન્ટ કરી એટલે સારું લાગ્યું કે જેમાં નથી ખબર પડતી એમાં ખબર આપણને થોડુંક નોલેજ મળી ગયું એમ કે આ વાત સાચી છે એમ. બાકી જે સાચું હોય, સારું હોય અને ખરાબ કોમેન્ટ કરે તે થોડુંક દુઃખ થાય, પણ આ જે ના ખબર પડતી હોય ને તમે બધાએ કીધું ને એટલે thank you. અને એ જે ખુશ ખબરનો વિડીયો છે ને એમાં ઘણી બધી એવી કોમેન્ટ હતી કે તમારે હમણાં મને પેટમાં દુખતું હતું એટલે ગુડ ન્યૂઝ હશે કે આમ કે તેમ. તો એ બધુંય છે ને જે હતું એ તમને આજ સાંજના વિડીયોમાં 9 વાગે જોવા મળી જશે.